મને આજે બોલવાનો સમય આપ્યો 10 મિનિટ. ખરેખર આ મારો અહોભાગ્ય કહેવાય કે આટલા મોટા વિશાળ જન સમુદાયમાં મને આ 10 મિનિટનો કિંમતી સમય આપ્યો. હું બધાનો ખૂબ ખૂબ આભારી છું. આજે એક મહાન કાર્ય, મહારાજનું જે અધૂરું કાર્ય કહેવાય, એ અમારી રૂબરૂમાં આ ચર્ચા થયેલી. એમાં સુરતના સંતો ભક્તો હતા અને મહારાજે આ જવાબદારી આ 5 મહાપુરુષોને સોંપેલી. તો ખરેખર આજે તો કંઈક અતિ આનંદનો ઉત્સવ કહેવાય કે મહારાજ એવું કહેતા હતા કે ભાઈ હું ચાદર નહીં ઓઢાડું, તમારે ઓઢાડવાની. તો મહારાજને કેટલો ઊંડો વિચાર આવ્યો હશે, કેટલું એણે આ ભક્તોનું ધ્યાન રાખ્યું, આપણા બધાનું ધ્યાન રાખ્યું કે આટલા સમય પછી હું કોઈને ચાદર ઓઢાડું તો ઘણા બધાને મન દુભાય કે કોઈને એવું લાગે કે ભાઈ મારે ચાદર ઓઢવાની તે મને ન ઓઢાડી, પેલા કે મારે ઓઢવાની તે મને ન ઓઢાડી. આ વસ્તુ ખરેખર જે સમજ્યા હોય ને એના માટે આ વસ્તુ કે આ પ્રશ્ન આવે જ નહીં ક્યારેય. આ અણસમજના પ્રશ્નો છે. અણસમજ મગજમાં આવી એટલે માની લેવાનું કે તમે ભક્તિમાં ખાલી ને ખાલી શરીરને લઈને અહીંયા આવો છો, મન અથવા તમારો આત્મા અથવા તમારી બુદ્ધિ ઘરે મૂકીને આવો છો. શરીરને આનંદ કરાવવા માટે તમે ભક્તિમાન સત્સંગમાં જાઓ છો. આવું ખરેખર ન થવું જોઈએ એવી મારા દરેકને, દરેક સંતો ભક્તોને, કલ્યાણ મહારાજના દરેક ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે કલ્યાણ મહારાજનું નામ આ ચાદર ઓઢાડવા બાબતમાં ક્યાંય પણ કોઈ પણ ખોટી વાતો ન કરે. આ કલ્યાણ મહારાજનો જ આદેશ હતો. સુરતના હરિભક્તો જોડે હતા અને આ ગામડાના બધા હતા અને આદેશ થયેલો છે અને આદેશને આજે આ 5 મહાપુરુષોએ પરિપૂર્ણ કર્યો આપણા બધાની સાક્ષીમાં. એટલે કોઈએ પણ ખોટું કોઈ પણ પ્રશ્ન કરવા નહીં. વાત કરું આજે ગુરુ પૂનમની, તો કલ્યાણ મહારાજનો વડલો અહીંથી દામજી મહારાજ, ખોડા મહારાજ, અજીત મહારાજ, ડાયા મહારાજ, ધીરુ મહારાજ અને ગોબર મહારાજ. ખરેખર આ જે 5 અને 1 અમેરિકા છે, 6 રત્નો, 6 અને 1 7 રત્નો થયા. આ 7 રત્નોને તમે ઓળખી જાઓ ને એટલે તમારામાં બધું જ આવી ગયું.
આપણે ખાલી એમને જોઈએ છે, નમન કરીએ, પૂજન કરીએ અને વાતો કરીએ, પણ ઈ સાત મહાપુરુષોની જે મહેનત છે એ મહેનત આ બેઠા એમાંથી કોઈથી નથી થાય એવું. એમાં વિશેષ હું કહું તો બહેનોનો રોલ એટલો મોટો છે આ મહાપુરુષોની પાછળ કે અમે તો વર્ષોથી જોતા આવી છીએ કે એમનો બહેનો એમની પાછળ એટલી બધી ખુવાર થતી હોય છે ઘરના કામમાં અને ઘરે જે ભક્તો આવતા હોય એની સેવામાં, તો એ ખરેખર એ સાતે બહેનોને કલ્યાણ મહારાજના પરિવાર વતી હું ખૂબ ખૂબ બધી બહેનોને જય ગુરુ મહારાજ કરવા માંગુ છું. કારણ કે મને એ ખ્યાલ છે કે એની શું પરિસ્થિતિ થતી હોય. ખોડદાસ મહારાજ આવતા હતા, હમણાં પેલા કારિયાણીવાળા ભાઈ બોલ્યા, તો એ ખોડદાસ મહારાજની જોડે જ રહેતા હતા. અને ખોડદાસ મહારાજ જ્યારે 8-8 દિવસ વરસાદના ચોમાસામાં આવતા હોય, મેં અગાઉ કીધું છે, આજ ફરીને મને યાદ આવ્યું કે ગુરુ મહારાજ ખોડીદાસ મહારાજ, લાલજી મહારાજ, કલ્યાણ મહારાજ. તો લાલજી મહારાજને કલ્યાણ મહારાજ એમણે કીધું કે રામ લક્ષ્મણની જોડી. ખોડીદાસ મહારાજ જે પૂનમ ઉજવતા નદીના પટમાં ખુલ્લામાં, અને અજીત મહારાજે કીધું એમ ખાલી ખીચડી હોય એવી પણ પૂનમો જોયેલી છે. હું પોતે ગયેલો છું એ પૂનમમાં, મેં બોધ નહોતો લીધો. પણ મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે આજની જે દેવગણાની પૂનમ, દેવભૂમિની પૂનમ, આજનો કંઈક આનંદ ખરેખર અનેરો છે. આપણે ગઈ પૂનમે કહેતા હતા કે રતનોમની પૂનમ છેલ્લી પૂનમ, મહારાજની ઈચ્છા હશે કે મારી છેલ્લી પૂનમ, અને એ પૂનમ જે પ્રમાણે આપણે પ્રેમ વરસાવેલો બધાએ, એનથી સવા ગણો પ્રેમ કલ્યાણ મહારાજની હાજરીમાં હું આ બધામાં કલ્યાણ મહારાજ જ જોઉં છું આપણા બધામાં. તો એ મહારાજની જે ઈચ્છા હતી એ પરિપૂર્ણ થઈ. મહારાજે એ પણ કીધેલું કે પહેલી પૂનમ દેવગણા તમે સાથે ઉજવજો. તો એની સાથે સાથે હું એટલું કહેવા માંગુ છું કે હવે પછીના કોઈ પણ સત્સંગમાં આપણે એવું નહીં બોલીએ કે આપણે કલ્યાણ મહારાજના શિષ્ય છીએ, અજીત મહારાજના શિષ્ય છીએ, દામજી મહારાજના શિષ્ય છીએ. આપણે બધા જ એક છીએ, બરાબર? ક્યારે પણ બહેનોમાં ખાસ હું કહું કે કોઈએ એવી ઓળખાણ નહીં આપવાની કે આ દામજી મહારાજના શિષ્ય છે કે આ ખોડા મહારાજના શિષ્ય છે. જો આટલું આપણે શીખી જઈએ ને તો આ વડલો છે ને ભાઈ, કોઈ પહોંચી નહીં કે એવડો ફૂલે ફાલે એમ છે.
આ વડલાની ડાળીઓને આપણે ફૂલવવાની છે, ફાલવવાની છે, આપણે એનું ધ્યાન રાખવાનું છે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ખોડીદાસ મહારાજના જે કંઈ અધિકારીઓ હતા, લાલજી મહારાજના અધિકારીઓ હતા અને હવે કલ્યાણ મહારાજના અધિકારીઓ અને પેરેલલ આખો વડલો જે પ્રમાણે ચાલી રહ્યો છે એ પ્રમાણે મને પૂરો વિશ્વાસ છે કે આપણામાં ખરેખર એક માનવતા આવેલી છે, ગુરુ જ્ઞાન આવેલું છે. ખાલી ઘટે છે એટલું કે આપણે કલ્યાણ મહારાજના જે કંઈ વાતો હતી, જે કંઈ એની રહેણી કહેણી હતી છેલ્લા 40 વર્ષથી 45 વર્ષથી, બોધ એટલે મને એટલી ખબર પડે કલ્યાણ મહારાજની રહેણી કહેણી સમજી જાઓ એટલે બધો જ બોધ આવી ગયો. એમાં કંઈ જ નવું નથી. સિમ્પલ ને હાવ સોબર વસ્તુ છે કે કલ્યાણ મહારાજનું જીવન આપણને કલ્યાણ મહારાજે 6 શત્રુ બતાવ્યા અને 5 શીલ બતાવ્યા. આપણે ગાઈએ બહુ, ભજને બહુ કરીએ, સત્સંગે બહુ કરીએ, 5 6 શત્રુ 5 શીલ, 6 શત્રુ 5 શીલ, પણ એનું અનુકરણ ક્યાં આપણી પાસે? એને આપણે ક્યાં રાખીએ છીએ? એમાંનો એક જ શીલ હું એક જ શત્રુ બતાવું, ક્રોધ. તો મહારાજે ક્રોધ કરતા જ હતા, નહોતા કરતા એવું નહીં. હવે એના વિશે થોડીક હું વાત કરું મહારાજની ક્રોધ બાબતમાં, તો મેં ઘણી જગ્યાએ સાંભળેલું છે, વાંચેલું છે કે ગુરુ મહારાજની એક આંખમાં ક્રોધ હોય અને એક આંખમાં પ્રેમ હોય. હું તો નાનો બાળક છું, મને ખબર નથી, આ બધી સાંભળેલી વાંચેલી વાતો હું તમને કરું છું. મારે વાત કરવી છે શત્રુ બાબતમાં, ક્રોધ બાબતમાં. ક્રોધ ખરેખર આવે, હું અજાણ હતો ક્રોધથી. મહારાજ ઘણી વખત એમની ઉપર, આ બધા ઉપર ક્યારેક ગરમ થતા, હું જોઈ ન દેખતો, હું સાંભળી ન શકતો. મેં ઘણીવાર માફી માંગી છે કે મહારાજ કંઈક આવા ઉંમર થઈને આવી રીતે બોલાય જાય, મેં જાહેર સભામાં કીધેલું છે. પણ આજે મને લાઈટ થઈ કે મહારાજ ક્રોધ એટલા માટે કરતા હતા કે તમારું એ સારું કરવા માંગતા હતા, જે હું સમજતો નહોતો. એના બદલ હું આ પાંચેય મહાપુરુષોનો માફી માંગુ છું બે હાથ જોડી જાહેરમાં, કારણ કે એ મારી ભૂલ જ થઈ ગઈ છે. પણ મોડી તો મોડી મને લાઈટ થઈ. તો હંમેશા અત્યારે આ છ મહાપુરુષો જે બેઠા છે એ ગમે એની ઉપર કંઈક વાતે કરતા હોય, કંઈક ક્યારેક ક્રોધે કરતા હોય, તો એ આપણા માટે છે. એમણે તો એમને જે પામવાનું છે એ પામી લીધું છે, અને હજુ એ વિશાળ પામવાના છે. એ બધું આપણામાંથી શીખીને પામવાના છે, બધું જ પામે છે. આપણે નથી પામી શકતા, આપણે જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચી નથી શકતા.
ખાલી આપણે વાતો કરીએ છીએ કે આમ થાય, આવું થાય, આવી ભક્તિ થાય, આમ કરાય, આમ કરાય, રહેણી કહેણીમાં આપણે રહી શકતા નથી. હમણાં રબારિકાવાળા ઓલા બેને જે કીધું કે કરોડપતિ આટલો આનંદ નથી કરી શકતા, આ વસ્તુ હું હકીકત તમને અહીંયા ગુરુ મહારાજની સાક્ષીમાં કહું છું કે મેં બહુ બધા પરિવારો જોયેલા છે જે અબજોપતિ છે, જેના ઘરે સુખ શાંતિ નથી, નથી, નથી ને નથી. આ હું તમને ઓપન કહું છું. એનું એક જ કારણ છે કે એનામાં એ કેળવણી નથી. તો તમને બધાને ખરેખર ગામડા લેવલે જે કંઈ સુખ શાંતિ અને જે કંઈ આનંદ છે એ ભગવાનનો અહોભાગ્ય કહેવાય કે ખરેખર આ તમને આટલો આનંદ મળે છે. અમે કેવું જીવન જીવીએ છીએ અને કેવા દોડીએ છીએ એ અમને ખબર છે. આપણા જીવનમાં તે ક્રોધ હોય, ન હોય એવું નથી, પણ એ ક્રોધ શેના માટે હોય? ક્રોધ મહારાજને હતો આખા પરિવારને એક રાખવા માટેનો, બરાબર? ક્રોધ હતો મહારાજને આખા એના પરિવારને એક રાખવા માટેનો. ક્રોધ હોય જ, સવાલ સ્વાભાવિક છે, અને એનાથી જ આખો સંસાર ચાલતો હોય છે. સિમ્પલ છે, તમે પોતે પ્રેમાળ થઈ જાઓ, પોતે પ્રેમ વરસાવો એટલે તમારો પરિવાર પ્રેમ વરસાવે, પરિવાર પ્રેમ વરસાવે એટલે કુટુંબ વરસાવે, કુટુંબ વરસાવે એટલે ગામ વરસાવે, ગામમાંથી જિલ્લો જાય, જિલ્લામાંથી રાજ્ય જાય, રાજ્યમાંથી હિન્દુસ્તાન જાય, ભારત. રાષ્ટ્ર પ્રેમ હંમેશા દરેકના ખૂણે ખૂણે જાગવો જોઈએ. રાષ્ટ્ર પ્રેમ છે ને એ પ્રેમ મોટામાં મોટો છે. એક વખત તમારા દિલમાં રાષ્ટ્રપ્રેમ જાગ્યો એટલે તમારી ભક્તિ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ. આ એક કુદરતી આખું તંત્ર ગોઠવાયેલું છે માનવ જાતનું. આ વસ્તુ દરેકમાં હોવી જોઈએ. દરેકને કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, ઈર્ષ્યા. ઈર્ષ્યા એક એવો સબ્જેક્ટ છે અમારા શહેરમાં, ગામડામાં થોડોક ઓછો છે હશે એમ, બાકી શહેરમાં એટલો બધો છે કે અનલિમિટેડ છે, અનલિમિટેડ, કોઈ લિમિટ જ નહીં. તમારે એને ભેદીને પાર જવું હોય તો તમે ખાલી તમારા જીવનમાં સત્ય અને ઈમાનદારીથી જીવેલા હોય તો જ નીકળી શકો છો, બાકી કોઈની તાકાત નથી એને ભેદીને બહાર નીકળી શકે. આ રિયલ વસ્તુ છે. દારૂ, જુગાર, મટન, તો આપણને એમ થાય કે સાલું આ હું એમ કઈ રીતનું આ તંત્ર કઈ રીતે ચાલે છે? ભગવાન છે, ભગવાન આ બધું કાર્ય કરી રહ્યા છે, પરમાત્મા આપણી અંદર બેઠો છે. કોઈની સેવા કરો, કોઈની મદદ કરો.